અને આ એ કુંડ છે જ્યાં મહાભારતમાં દ્રૌપદી અને અર્જુનનો સ્વયંવર રચાણો હતો. જય માતાજી મિત્રો, આજે હું તમારા માટે એક નવો વિડીયો લઈને આવી રહ્યો છું. જે આગલા વિડીયોમાં તમે મને ખૂબ જ પ્રેમ આપ્યો છે, તો આજે પણ હું એક બીજો વિડીયો સમૂહ લગ્નનો લઈને આવી રહ્યો છું. અને એ વિડીયો આજે હું તમને સમૂહ લગ્ન ક્યાં છે એ જગ્યાએ લઈ જવાનો છું. વિડીયોમાં જોતા રહેજો. અને હા મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. અને આજે આપણે તરણેતર જવાના છીએ જ્યાં સમૂહ લગ્નનું આયોજન છે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ જે ટોલ નાકું છે વાંકાનેરનું જ છે. અમે વાંકાનેર પહોંચી ગયા છીએ અને અહીંયા અમે ચા પીધી, ચા પીવા રોકાણા હતા, ચા પી લીધી છે. હવે અમે થોડીક વારમાં નીકળીએ છીએ. તમે જોઈ શકો છો મારી પાછળ ચાની હોટલ છે. આ બાજુ જવાનું છે અમારે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હાલો મિત્રો, અત્યારે અમે થાન પહોંચી ગયા છીએ. થાનમાં ઠંડા પાણી કરવા માટે સરસ મજાના માટલા મળે છે, એટલા માટે અમે માટલાની ખરીદી કરવાના છીએ. પણ અત્યારે નહીં, અત્યારે અમે તરણેતર જઈને આવી પછી વળતા ખરીદી કરવાના છીએ. આ બાજુ તરણેતર જવાનો રસ્તો છે, તમે જોઈ શકો છો. દસ કિલોમીટર બાકી છે તરણેતર અમારે. તો ચાલો હવે તરણેતર જઈને મળીશું. દોસ્તો, અત્યારે અમે તરણેતર પહોંચી ગયા છીએ. આ પાણી પાવાનું કુંડ છે. રેડો રેડો. અને આ એ કુંડ છે જ્યાં મહાભારતમાં દ્રૌપદી અને અર્જુનનો સ્વયં સ્વયંવર રચાણો હતો. આ કુંડમાંથી જોઈને માછલીની આંખ વીંધી હતી અર્જુને. અને આ મંદિર છે. મિત્રો, અમે તરણેતર પહોંચી ગયા છીએ અને કેમેરામેન મારો મિત્ર જે બહાર ગયો છે, તો પાણી પાવાનું કાર્ય હું મારા હાથે જ કરી રહ્યો છું અને રેકોર્ડિંગ પણ હું કરી રહ્યો છું, વિડીયો ઉતારી રહ્યો છું. પિતૃદેવને કુંડમાં પાણી પાવાનું છે, આ પાણી પાઉં છું. જય પિતૃદેવ. આ તરણેતર મંદિર છે, તમે જોઈ શકો છો મારી પાછળ.
આ તુલસી કેરો, આમાં જે કોઈ આપણા પિતૃ ઓફ થઈ ગયો છે, પિતૃ હોય એને પાણી પાવાનું આ રીતનું. જો આ અમારો ભાઈ પાણી પાવી રહી છે. જે કોઈ પિતૃ હોય આપણા પિતૃદેવ, તેમને પાણી આપણા હાથે પાઈ શકીએ છીએ. અહીંયા આ કુંડમાંથી પાણી ભરીને આ રીતનું પાણી પાઈ શકીએ છીએ. અમારો ભાણો છે, એમના હાથે એમના પિતૃદેવને પાણી પાઈ રહ્યો છે. ઓમ પિતૃદેવાય નમઃ, ઓમ પિતૃદેવાય નમઃ, ઓમ પિતૃદેવાય નમઃ. મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાં મહાભારતમાં આપણને દેખાડ્યું છે દ્રૌપદી અને અર્જુનનો સ્વયંવર રચાયો હતો અને આ એ જ કુંડ છે જ્યાં જઈને અર્જુને માછલીની આંખ વીંધી હતી. આ તરણેતર છે. આ જગ્યા ઉપર સાક્ષાત ભગવાનો પણ ઉપસ્થિત રહી ચૂક્યા હતા તે દિવસે. હવે મિત્રો આપણે જઈ શકીએ છીએ જ્યાં સમૂહ લગ્નનું આયોજન છે, જેના માટે આપણે આ વિડીયો બનાવ્યો છે.
શ્રી અશોકભાઈ રીબડિયા નું સન્માન શ્રી સુરેશભાઈ વડોદરા કરશે ખેસ પહેરાવીને.
મિત્રો, તમે જોઈ શકો છો આ ઠાકોર સમાજનો તરણેતરમાં દસમો સમૂહ લગ્ન છે.
શ્રી અશોકભાઈ રીબડિયાનું સન્માન થવા જઈ રહ્યું છે.
આ તમે જોઈ શકો છો વિડીયોમાં
શ્રી સુરેશભાઈ વડોદરા એમનું સન્માન કરી રહ્યા છે. હવે લાલજીભાઈ ફૂલવાળા સ્ટેજ ઉપર આવશે.
કલાકાર પણ બેઠા છે અને અત્યારે સમૂહ લગ્નમાં સન્માન થઈ રહ્યા છે, જે દાતાશ્રીઓ આપે છે.
શ્રી લાલજીભાઈ ફૂલવાળા એમનું સન્માન મુન્નાભાઈ પલાસાવાળા, લાલજીભાઈ ફૂલવાળા સ્ટેજ ઉપર આવી જાય, એમનું સન્માન કરે છે મુન્નાભાઈ
જે કોઈને દેખાતું ન હોય એના માટે ડિસ્પ્લે પણ રાખેલી છે. અત્યારે આ સન્માન થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો આ વિડીયોમાં.
મુન્નાભાઈ બાટિયા.
મિત્રો, આ સમૂહ લગ્નમાં દાતાશ્રીઓના અત્યારે સન્માન થઈ રહ્યા છે.
શ્રી મુન્નાભાઈ બાટિયા
ઠાકોર સમાજના સમૂહ લગ્નમાં દાતાશ્રીઓના સન્માન થઈ રહ્યા છે.
લાલજીભાઈનું લાલજીભાઈ ફૂલવાળાનું કેસ પહેરી અને સન્માન કરી રહ્યા છે.
તમારામાંથી જે કોઈ પણ ઠાકોર હોય તે વિડીયોમાં કમેન્ટ કરજો,
હવે તૈયાર રહેશે કિશોરભાઈ કિશોરભાઈ વસવેલિયાનું સન્માન શ્રી ખોડાભાઈ ઉગરેજા, જે પ્લમ્બર છે, આપણા મંદિરનું તમામ મંદિરનું કામ એ કરે છે, સ્વયંસેવક છે, સમાજ સેવક છે.
કારણ કે આપણા ઠાકોર સમાજમાં આવા કાર્ય થતા હોય તો આપણા માટે એક ગર્વની વાત છે. તો મિત્રો, જે કોઈ ઠાકોર હોય આ વિડીયો જોતા હોય તે કમેન્ટ કરજો.
શ્રી ખોડાભાઈ ઉગરેજા કિશોરભાઈ વસવેલિયાનું સન્માન કરી રહ્યા છે ખેસ પહેરાવીને.
જય વેલનાથ.
ધન્યવાદ.
મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં અહીંયા જમવાનું છે, તો મને પણ ભૂખ લાગી છે એટલા માટે હું પણ જમવા આવી ગયો છું. ચાલો આપણે જોઈએ જમવામાં શું શું છે. આ ઓછી અમુકની તે હાલો.
ઓલી ઓછી લાગે ને.
હા, હાલો અહીંયા. જય વેલનાથ.
જય વેલનાથ.
લાવ.
કાકા બે ના કીધી. જય વેલનાથ. મિત્રો, અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં એક નંબર છે. વેલનાથ બાપુનો પ્રસાદ છે. પ્રસાદ તો સારો જ હોય. એક નંબર જમવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો. જમાવટ પડી ગઈ. જય વેલનાથ.
સ્ટેજ ઉપર જ્યાં પેલી ખુરશીઓ પડી છે ત્યાં બેસવાનું ચાલુ કરે એટલે ફટાફટ ફટાફટ અમે સીટ આપી દઈએ. અમરસિંહભાઈ સોમાભાઈ ભાટિયા ત્રીજા નંબરે બેસશે. પાંચ હજાર પાંચસો પંચાવન ના દાતાશ્રી છે. પાંચ હજાર પાંચસો પંચાવન દાતાશ્રી રમેશભાઈ દેવસીભાઈ આકલિયા, મુકામ કુકલિયાણા, ચોથા નંબરમાં બેસવા માટે. બીજા આપણા સ્વયંસેવકો છે તુલસી, આપણે જેવું નામ આપો ને એ જે મિત્રો આવે ને અહીંથી લાઈન બિહારવાનું ચાલુ કરી દો. આવો મોટો કરવા પછી આપણે ફટફટ સીટ આપી દઈએ, ઉતાવળ થાય કરી જાય. હું જે નામ સ્ટેજ ઉપર આવવા માંડો, અમારા સ્વયંસેવકો તમને જવાબ આપવાની વ્યવસ્થા કરશે. સડસઠ નંગ તાંબાની રોટલીના દાતા શ્રી સુરેશભાઈ બાબુભાઈ વડોદરા, મુકામ પંતલપુર. આપણા આમ તો એમને આપણે સાધુ ના સાધુની કેડરમાં જ ગણાય છે, સંતની કેડરમાં ગણાય છે. એ આપણા પૂજનીય છે. ભાઈ આમ દસ હજારના દાતા શ્રી લાલજીભાઈ રાજાભાઈ વિઠલાપરા, અગિયાર હજાર એકસો અગિયાર ના કરમસિંહભાઈ જવાભાઈ વિઠલાપરા પલાસા. એક મિનિટ બાઈક તમે ત્યાં લઈ આવો, નામ બોલતા જાય.
હલો મિત્રો, અમે થાનથી નીકળી ગયા છીએ કે જેમને તમને કીધું હતું કે અમે થાનમાં થોડીક નાનની ખરીદી કરવાની છીએ, પણ ત્યાં વિડીયો ઉતારતા ભૂલી ગયો છું. અત્યારે અમે નાનની ખરીદી કરીને નીકળી ગયા છીએ. જોઈ શકો છો અમારા પાસે નાન પણ છે. એક આયા પડી છે, એક આરે અમારી પાસે. અમે નીકળી ગયા છીએ ને રસ્તામાં છીએ, થાનથી નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ અમે અમારા ઘરે. બસ અહીંયા સુધી જ આ વિડીયો હતો. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તમારા સપોર્ટથી જ આગળ વધવાનું છે અમારે. સપોર્ટ દેતા રહેજો ભાઈઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.